હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે મૂવી જોવા ગયા છે લાલો અને ત્યાં મુલાકાત થઈ આપણે લાલો મૂવીમાં એક્ટિંગ કરે છે શ્રી કૃષ્ણની, તે સુપરસ્ટાર એક્ટરની મુલાકાત થઈ આપણે. તો ચાલો તમારી સાથે પણ મુલાકાત કરીએ, ચાલો જોઈએ ફૂલ વ્લોગ.
આઠમા અઠવાડિયામાં ચાલી રહી છે અને આપણી આ ગુજરાતી ફિલ્મે લાલોએ એક મોટો ઇતિહાસ એ રીતે સો કરોડ તો ચલો એક આંકડો છે, પણ મેઇન ગુજરાતી તરીકે સારી વાત એ છે કે આપણે બધા જે વર્ષોથી અમુક લોકો એવા હતા જે થિયેટરમાં નતા જતા, આ મૂવીના લીધે એ લોકો થિયેટરમાં જતા થયા છે. કેટલા એવા મોટી ઉંમરના લોકો છે જે ફિલ્મ જીવનમાં પહેલી વાર મૂવી જોવા ગયા. એટલે આ બધાના આશીર્વાદ ને જે બધું મળ્યું છે અમને લોકોને, એના થકી અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અમે લોકોએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં મૂવીનું સ્ક્રીનિંગ કર્યું. નાના છોકરાઓ, દિવ્યાંગ બાળકો, એટલે કહેવાય ને કે આખું ગુજરાત ભેગું થઈને આ ફિલ્મને જે વધાવી છે ને, એનો કોઈ પેલું કહેવાય ને કે હું એક્સપ્રેસ નથી કરી શકતો કે એને શબ્દોમાં કઈ રીતે કહું. તો અમે લોકો અત્યારે એ જ રીતે નીકળ્યા છીએ કે thank you, આઠમા અઠવાડિયામાં પણ તમે આ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો, તમારા લીધે
એસી અઠવાડિયા સુધી ચલાવો.
સર આ આર વર્લ્ડના આપણા જે કહેવાય ને કરતા ધરતા મેઇન અજયભાઈ, thank you Ajaybhai
મંદિરના મંદિરના cinema બનાવવા માટે.
સિનેમા બનાવવા માટે.
Thank you Lalo બનાવવા માટે.
અને ગુજરાતી ભાષા ને અત્યાર સુધી લોકો ખાલી ઢોકળા ફાફડા તરીકે બહારના લોકો આપણને એ રીતે, પણ હવે કદાચ આપણને લોકો સિરિયસલી લેશે, આપણી ફિલ્મોને સિરિયસલી લેશે કે ભાઈ આપણે બી સારી ફિલ્મો બનાવી શકીએ.
હવે લાલો, હવે હવે લાલો તરીકે ઓળખ. અને આ આ ફિલ્મ જોવાની નથી, જીવનમાં ઉતારવાની છે, જીવવાની ફિલ્મ છે, જીવનમાં ઉતારવાની
આ સારી ફિલ્મ કરતા જરૂરી ફિલ્મ છે,
યસ યસ બોલો.
જરૂરી છે અને જીવનમાં ઉતારવાની. હા હા,
કરવાની છે, કરવાની બધે બધે
કરવાની છે, કરવાની છે. હિન્દીમાં બી થશે અને બીજી અધર લેંગ્વેજમાં બી થશે.
જાપાન ચાઇના બધે પહોંચાડશું કાનુડાને.
બધે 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 પહોંચાડે.
તમે ખાલી તમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરજો.
તમે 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 લોકો સપોર્ટ કરો બસ.
બસ, thank you, thank you તમને બધાને thank you. જય દ્વારકા, જય દ્વારકા.
જય Dwarkadhish.
ચલો, enjoy the movie, thank you.
Lalo આયો. આપણે એમ નહીં કેટલા મોકા ઉપર આવ્યા છે, અહીંયા જ હમણાં આવ્યા હતા, બોલ.
મૂવી જોઈ પછી અમે નાસ્તો કરવા ગયા. ત્યાં પીઝા બર્ગર ભાઈબંધને ખવડાવ્યા અને અમે મોજ માણી નાસ્તાની. અને ફ્રેન્ડ્સ, તમે lalo movie જોયું ને જોયું તો તમને કેવું લાગ્યું? અને આ મૂવી જોવા જેવું છે, તમારે જીવનમાં ઉતારવા જેવું છે, તો જરૂર lalo movie જોવું. અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, કર્મ કર, ફળની ચિંતા ન કર, ફળ આપોઆપ મળી જશે. અને મિત્રો, રજા લઈએ, મળીએ આવા બીજા વ્લોગમાં. Like, share, subscribe and Jaydeep vlog. Jay Shri Krishna, Jay Dwarkathis.